મિત્રો, રામ રામ સીતારામ, આપણા વિડીયો બધાનું સ્વાગત છે. તો આપણે આજ કાલે હાંજી ઘોડીની તો લગા મારા મામો, કારણ કે દવા ને બધું પૂરું થઈ ગયું હતું. દવા એક હતી તેના પીવરાવીએ, સારું થઈ ગયું હતું પછી સાઠ ટકા જેટલું ઘોડીની. હાંજી લગા આથી એને ના આવ્યો એની વાડી. આપણો ઓસેરો હે, ઓસેરાની દવા બવા તો કમ્પ્લીટ પૂરી થઈ ગઈ. હવે કમ્પ્લીટ હાજો થઈ ગયો, રેડી. અટાણ ઊભો. ગાયની વાસળીની ઢારિયા બાંધ્યા. એ એ પાણી કરવાનો હે, ફૂલે ખીલે ફેરવવા બે. આ ઢોર તો કમ્પ્લીટ પાણી થઈને ભીં બંધાઈ ગયું. પાણી કરીને આ એક ભીં રહી, પાણી કરીને બાંધી આગળ ગાયની વાસળીની બાંધી. ઓસે ઉસો રાખી દી, બાંધી દઈએ, ફેરવી નાખી. હાલો પાણી કરી લઈએ. વસેરાની ઘોડીની જે કમ્પ્લીટ દવાનો કોરો સૂતો બાટલાનો નહીં. ડૉક્ટર જે આવતા આપણે પોરબંદરના સિસોદિયા સાહેબ હે કરે પોરબંદર ઘોડાઓના, તો એ શિયારદી આવ્યા, શિયારદી આવવાનું હતું, ક્રોસ કર્યો, બાટલા ચડાવ્યા ઘોડીની બેન. એ વિડીયો હે, એ અટાણે તો આવે ગોઈ હે આપણા ચેનલમાં. એ વિડીયો આના આગળ આવી છે, આ વિડીયો પાછી આવી છે. કમ્પ્લીટ બેન સારું થઈ ગયું હતું ઘોડીની, પછી સાઠ ટકા જેટલું સારું થઈ ગયું હતું. ધીરે ધીરે કાંઈ સારું થાય. એને હજી ઘોડીની દવા ઉતી પીવરાવવાની, પછી એમ તો દવા પૂરી થઈ ગઈ. બાટલા કમ્પ્લીટ ચડાવી લીધા હતા પછી ઉતા એટલા દવા. હા હા, સોલાઈ ગયું જો, આમ ભાઠે ભાઠા કરી નાખ્યા, લોટે લોટે શરીરમાં ભાઠે ભાઠા કર્યા. એ રૂજ્યા હે ધીરે ધીરે. લોટ તો બહુ પસડાતો, એમાં સોલે નાખ્યા. હમણાં થોડોક દુબરોય પડે ગો થઈ ગયા હે મેડિંગ, કારણ કે માંદો હોય એટલે દુબરો તો પડવાનો હે. પછી જુનાગઢ ભરે ગયા એટલે મેં ના આવતો તો ધ્રુજતો તો મેં થાવકો ના વર્યો, મેં બોલેરામાં ધ્રુજતો તો થાકોડો લાગે, પછી માંદો હું તો એટલે ઓલું થાય. થઈ ગયા હે તો મેળી આપણે. ઢોર આપણે પાણી કરી લીધા, વસેરાને ફેરવવા છોડ્યો ખેતરમાં. મસ્તી કરી લઈએ થોડી ઘણી. હલે હા બસ.
થોડુંક આપણે જવાર વાવવાનું પડ્યું ને એમાં છોડ્યો. હાલ એ ગાંડીના, હાલ. હમ હમ બસ, હાલ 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 હાલ, બસ, હાલ હાલ આમ. હે ગાંડીનો, હે હે હે. લે, બસ બસ, હા બસ, હાલે આગળ, બસ બસ બસ. શરો હાલે હાલ.
ધીરે ધીરે જઈએ આપણે. માર્ગ મારો કાઢ્યો તો ચક્કર મારવી, ખેતરમાં થોડીક માર્યો હાઈકો, બે ચક્કર મારવી, થોડો ઘેરો ફેરો કરાવીએ, સારું રહીએ. હાલો ચાલો કરે એટલું. હા, હાલે. હાલે હાલે. બાંધી તો પછી ફેરવે પાણી કરે. થોડુંક મગોટું નાખ્યું ને જવાની સાર થોડીક નાખી, થોડીક હાઠા નાખ્યા ખાય. આજ મેં આવ્યો આપણે બહુ સારો મેં આવ્યો. આપણું ખેતર ભરાઈ ગયું વીઘા બે વીઘા જેટલું. ને કરતા વાવણીનો મેં એટલો નહોતો, થોડો થોડો જ હતો કરા કે કાંઈ પાણી ભરાણું નહોતું, ધીરે ધીરે જ વર્યું. આજ સારો વર્યો, આપણું ખેતર ભરાણું બે વીઘા જેટલું. આપણી રોડી વેકરો હોય એટલો આવ્યો, ઠાવકો આવ્યો. હા, મારો આપણું પાણી આથી નીકળે, આપણા ખેતરનું પાણી.
એટલે હેડ પૂગે ગલ હે પાણી. આપણે તો મેં બંધ થઈ ગયો, દસ પંદર મિનિટ થઈ તાર આપણે આવ્યા જોવા, તાર તો થોડુંક વધારે આવેલ છે પાણી, નકર તો ઓછું છે.